નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. waghodia તવરા રોડ ઉપર ગેલ ઇન્ડિયા ટાવર પાસે બાઇક ચાલકને અકસ્માત નડ્યો. શિવરાત્રિના મેળામાં ફરીને વાઘોડિયાથી તવરા રોડ ઉપર બાઇક ચાલક ગેલ ઇન્ડિયા ટાવર પાસે વિકાસ પથ ઉપરનું નવું નાળું બનાવવાની કામગીરી છેલ્લા બે દિવસથી ચાલતી હોય, તેનાથી કેટલાક લોકો રોજબરોજ રોડ ઉપર અવરજવર કરતા લોકોને અચાનક રોડ ઉપર રાત્રિ દરમિયાન દસ વાગ્યાની આસપાસ કામ ચાલુ છે તેમ દેખાયું ના હોવાથી તેમજ રોડની બાજુમાં ડાયવર્ઝન પણ આપેલું હોય, વર્ક ઇન પ્રોગ્રેસની સૂચના બોર્ડ રોડની એક સાઈડ ઉપર લગાવેલ હતું, બીજી બાજુ ખુલ્લું હતું. બીજી કોઈપણ જાતની સૂચના બોર્ડ લગાવવામાં આવ્યું ન હતું. તેથી જગ્યાએ ડામરનો રોડનો કાળા કલરનો ઢગલો લગાવ્યો હતો. ઢગલા ઉપરથી bike number G J zero six Q D દસ છોતેર ચાલકને અજાણતાને કારણે બાઇક ઉછળીને આગળ ખાડામાં પડતા પડતા બચી ગઈ હતી. તેમજ પાછળ બેઠેલા એક યુવકને સામાન્ય ઈજા થવા પામી હતી. મળતી માહિતી મુજબ બાઇક ચાલક ઈશ્વરપુરાનો કિશન વસાવા હોવાનું માલુમ પડ્યું હતું. બાઇક ચાલકને માથાના ભાગે તેમજ કેડોના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. રાહદારીઓ દ્વારા એકસો આઠ બોલાવીને બાઇક ચાલકને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.